બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે છે દ્વારકાના નાથ. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે છે દ્વારકાના નાથ. ગોમતી ભરપૂર આવે ઉતાવળા, ગોમતીજી ભરપૂર આવે ઉતાવળા, હૈયામાં હામ છે પ્રભુના દર્શન, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. હૈયામાં હામ છે પ્રભુના દર્શન, મને વાલા લાગે મને દ્વારકાના નાથ. સોનાની દ્વારકાન ધજા રે ફરકે, સોનાની દ્વારકાન ધજા રે ફરકે, રાજા રણ છોડનો જોયા જેવો ઠાઠ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. રાજા રણ છોડનો જોયા જેવો ઠાઠ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. એમના હિંડોળે ને મોંઘેરા માન છે, એમના હિંડોળે ને મોંઘેરા માન છે, અષ્ટપટ રાણી એની આગળ પાછળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. અષ્ટપટ રાણી એની આગળ પાછળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. સપાના ભોગ જમે શેઠ સાંભળ્યો, સપાના ભોગ જમે શેઠ સાંભળ્યો, સૌની સંભાળ રાખે ગાયુનો ગોવાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. સૌની સંભાળ રાખે ગાયુના ગોવાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ભક્તોની સામે એને મીઠુડી નજર, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ભક્તોની સામે એની મીઠુડી નજર, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. રાધાના શ્યામ મને વાલો ગિરધારી, રાધાના શ્યામ મને વાલા ગિરધારી, રાજાધિરાજને જાવ વારી વારી, રાજાધિરાજને જાવ વારી વારી, ખમ્મા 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 મારા ગાયુના ગોવાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ખમ્મા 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 મારા ગાયુના ગોવાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ.
ગોકુળ મથુરાને વનરાવન ગોતું, ગોકુળ મથુરાને વનરાવન ગોતું. સુતા ઉઠતા શ્યામ તમને હું સમરું, સુતા ઉઠતા શ્યામ તમને હું સમરું. હૃદયમાં વસો મારા ગિરધર ગોપાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. હૃદયમાં વસો મારા ગિરધર ગોપાળ, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. ગોમતીનો ઘાટ રૂડો સમુદ્ર સોહાય, મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. મને વાલા લાગે મારા દ્વારકાના નાથ. બોલે દ્વારકાધીશ કી જય.